Hello hello my YouTube family, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે અમે જવાના છે મારી ફઈની વાડીએ. આજે અમે ત્યાં ફૂલવડાનો પ્રોગ્રામ બનાવ્યો છે. તો આજે મસ્ત મજાની મોજ આવી જશે, કેમ કે વાડીએ બહુ મજા આવે. ચૂલામાં બનાવશું, જોઈએ કે એમાં બનાવી, ગેસે છે, ચૂલો છે. તો ચાલો બી કન્ટિન્યુ. અત્યારે હું કરી રહી છું ખજૂર આંબલીની ચટણી, કેમ કે એ કરીને લઈ જવું પડે એમાં ખેતરમાં એ બધું હોય નહીં. તો ચાલો બી કન્ટિન્યુ, બ્લોગમાં આજે જોડાયેલા રહેજો. હેલો my YouTube family, તો અમે જાય છીએ અમારા ફઈન વાડી. આજે અમે વડાનો ને ફૂલવડાનો પ્રોગ્રામ કર્યો છે.
હું આનંદ
હે,
આને કહું ટપી નહીં કરી.
તો બી કન્ટિન્યુ, બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે બધા જાય છીએ. ઠંડી તો છે, પણ ઠંડીમાં ખાવાની મોજ ઓર હોય. તો અમે મોજા ને સ્વેટરને બધું પહેરી લીધું છે ને હવે શાલ પણ લઈ લે અને બધો સામાન પણ લઈ લીધો છે. જો આમ જો, આ બધું લીધું છે સરસ તાજી તાજી મેથી, પાલક. ઈ તમને હું આ જઈને બતાવીશ શું શું આપણે લઈ જઈશ,
ડુંગળી જો તો નાખી છે ને,
ખબર નહીં. તો ચાલો બી કન્ટિન્યુ. આ ટપીને આવું છે અમારા ભેગું.
ડુંગળી જો તો
જો
તમને શું ખબર?
મેથી નથી, પાલક વધારે.
મેથી ઓછી લીધી ને પાલકનો પૂરો લીધો.
મેથી જો અમે ઓછી જોઈએ, કરછા થાય મેથી સમજી.
હા, એ તો
મેં ના જ પાડી, મેં થોડીક જ લેજે મારી મમ્મી.
થોડીક જ લીધી છે ને એક પાવ પૂરો પાવ.
હમ
આપણે આમાં ઉતરશે.
જો આ રીંગણી બધું હવે ઉનાળામાં થાય.
એ બધું હવે હમણાં ઉનાળે થાય, અટાણે એ કઈ નહીં
ચણા લીધા મેં જાડા નથી
ગુવાર ઘણા કાલ
થાય.
નકર તો ઘરનો લોટ હોય.
વાયું
ના રે ના,
એ ક્યાંક બારે ગયો તો ને પછી હવે જશે વાળીના એ કે થઈ જાય ને મમ્મી, પછી દવાખાનું હોય ને ધારું હારી કાઢી હારી.
કહું તો જો આ ગાડી ગઈ હતી ને અમે અહીં. હા, હું અમારે છે તે તો આવ્યા તે નહીં છે.
ક્યાં અહીંયા?
આમ
તો
આ તો અહીં તો સારું છે, વેચા હે તો અહીં દુનિયાનું દઈ દે હે,
હા, વેચાય છે.
જમીન જાહે, ધન ધન દઈ દે હે નહીં ફુવા?
તે ધુવાણા બંધ જમણવાર કરવી.
હજી જમણવાર કોક આવી.
જય બાપા.
હાલે હવે તું કરી લેજે ઢીલો.
હા, જા.
ના બધું.
હવે ફુવા
બરાબર ભૂલી ગઈ હો ને, સોડા નાખી નાખી નથી નાખી.
એના ભાઈ નથી નાખતા, તું નાખમાં.
ઓછા બસો રૂપિયા છે પેટ્રોલમાં, બસો માં તો હું પૂગી જાય.
બસો
હલો ગાઈસ,
બે એવા જ છે ને ભાઈ તોફાન.
બધું ભેરવેલું હોય, નોખી એકલી મરીનો ના.
જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત વાતાવરણ છે અહીંયા. પણ આજે ખબર નહીં, થોડું બોલવાની ઈચ્છા ઓછી છે, એટલે ખાલી મૂંગે મૂંગે આપણે બ્લોગ બનાવીશું. અને મારી મમ્મીમાં મોર જાય છે.
જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત લોકેશન છે અહીંયા. જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત વાતાવરણ છે અહીંયા. પણ આજે ખબર નહીં, થોડું બોલવાની ઈચ્છા ઓછી છે, એટલે ખાલી મૂંગે મૂંગે આપણે બ્લોગ બનાવીશું. અને મારી મમ્મીમાં મોર જાય છે. જોઈ લો ફ્રેન્ડ, કેટલું મસ્ત લોકેશન છે અહીંયા. અમારા પાડોશી છે અહીં, અહીંયાથી અમે રસ્તેથી જાસી. મકાઈના ડોડા હશે તો લઈ લે.
માર્યો બહુ ઢાંકણ.
હમ તો જો ફ્રેન્ડ, કેટલા મસ્ત ઘઉં છે આજે. ઓયમાં, ક્યાં ઝટકો ચાલુ?
નીચે નમી ઝટકો તો ઉમરી છે.
તો જોઈ લો ફ્રેન્ડ, કેટલો મસ્ત નજારો છે અહીંયા. ચાલો જોઈ લો.
હા સર.
હા, કેવા અસલ હે. દોરું આવી ગઈ એને.
કોણ કોણ પાંચ પેલા વાવેલા હોય તો દોરવું હે તો થાકી જાય.
હમ હમ થાકી જા.
મન નહીં તો પગ
સાડા પાંચ થયા, ઘરે પહોંચી છ વાગી ગયા. સુભીરાનો હરખો સીન લઈ લો.
રાય.
મસ્ત રાય છે ને, નેચરલી સીન આવે. મકાઈના ડોડા નથી કા? હજી કાચી હે ત્યાં. હા, તો ગાઈસ, અહીંયા લીલો ચરો છે. મમ્મી, આમાં મારે ના જવાય.